કેમ છો ફૂડી ફેમિલી? આજે આપણે આણંદના સ્પેશિયલ દિલીપભાઈના Gughara ખાવા માટે પહોંચી ગયા છે. આણંદની અંદર દિલીપભાઈ ઘૂઘરાવાળા કાઠિયાવાડી ફેમસ Gughara બનાવે છે. તમારે કંઈક નવી જ ડીશ ટ્રાય કરવી હોય તો અહીંયા દિલીપભાઈ ઘૂઘરાવાળા તમને સરસ મજાની તીખા ઘૂઘરાની ડીશ બનાવીને આપે છે. તીખા ઘૂઘરાની ઉપર ત્રણ પ્રકારની ચટણી નાખીને આપે છે, જેમાં ગ્રીન ચટણી, ખજૂર આમલીની ચટણી અને લસણની ચટણી, અને ઉપર સેવ નાખીને આપે છે. જો તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો તીખી ચટણીને સ્કીપ કરી શકો છો. દિલીપભાઈ અહીંયા 8 પ્રકારના અલગ અલગ Gughara બનાવે છે. દિલીપભાઈ તમને સવારે 9 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી સરસ મજાના ગરમ Gughara ખવડાવે છે. દિલીપભાઈ, આપણું આ ઘૂઘરાનું સ્ટાર્ટઅપ ક્યારનું ચાલુ છે?
મારે છેલ્લા 22 વર્ષથી હું
22 વર્ષથી બનાવો એમ ને? આ એક ડીશની પ્રાઇસ શું છે આપણી?
આ એક ડીશની પ્રાઇસ રેગ્યુલર ઘૂઘરાના 35 રૂપિયા છે.
બરોબર. અને એમાં બીજી કઈ કઈ વેરાયટી છે?
ચીઝવાળા છે, 8 વેરાયટીમાં Gughara છે. ચીઝવાળા છે, સિંગ છે, સ્પેશિયલ છે, ચટપટા છે, અલગ અલગ.
બરોબર. જૈન અને સ્વામિનારાયણ, જૈન અને સ્વામિનારાયણ પણ મળે છે.
જૈન, સ્વામિનારાયણ મળી, જૈન માટે
બરોબર.
સ્વામિનારાયણ મળી જાય.
દિલીપભાઈ ઘૂઘરાવાળા પોતે સ્ટ્રગલ કરીને આગળ આવેલા છે. પહેલાં એમનું લારી પર વેચાણ કરતા હતા, અત્યારે એમની પોતાની દુકાન છે ત્યાં આણંદની અંદર. સરસ મજાના દિલીપભાઈના Gughara અમે તો ટ્રાય કર્યા. આપ પણ અચૂકથી એકવાર આણંદ ગયા હોય તો દિલીપભાઈના ઘૂઘરાનો અચૂકથી ટેસ્ટ માણજો અને સરસ મજાનું એમનું અહીંયા આઉટલેટ છે, તો એકવાર અચૂકથી વિઝિટ કરજો. દિલીપભાઈ બધી જ વસ્તુ ફ્રેશ યુઝ કરે છે. તેમના Gughara પણ જેમ ગ્રાહક આવે એમ નવા બનતા જ જાય છે. સવારે 9 વાગ્યાથી તે રાતના 9 વાગ્યા સુધી દિલીપભાઈ પોતાનું આઉટલેટ ચલાવે છે. આપણે પણ અહીંયા ચીઝ Gughara ટ્રાય કર્યા હતા. અમને તો ટેસ્ટ બહુ સરસ લાગ્યો. તમે પણ એકવાર અચૂક મુલાકાત લઈ અને એમનો ટેસ્ટ કેવો છે એ અમને કોમેન્ટમાં જરૂર લખજો.
ફૂડના આવા અલગ અલગ વિડીયો અમે અમારી ચેનલ ઉપર મૂકતા હોઈએ છીએ, તો તમે પણ અમારા ફૂડ એન્ડ ફન ચેનલના ફેમિલી મેમ્બર બનો. વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને કન્ટિન્યુ કરો. આપણું Address કયું?
હા, Address છે Sheth residency, shop number 4, Nana Bazaar, Vallabh Vidyanagar,
હા, Anand.
Anand. ને ગૂગલ મેપ છો દિલીપભાઈ ઘૂઘરાવાળા વિદ્યાનગર તો આ બતાવી જશે.